નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 8 માર્ચ 2024, હું અપેક્ષા ભણસાલી ન્યૂઝ ઓફ કચ્છમાં સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજમાં મહાશિવરાત્રી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું. દશનામ ગોસ્વામી સમાજ 70 વર્ષથી શોભાયાત્રાનું આયોજન કરે છે. છેલ્લા 10 વર્ષથી સમસ્ત હિન્દુ સમાજ આ શોભાયાત્રામાં ભાગ લઈ અને મહાશિવરાત્રીની ઉત્સાહભેર ઉજવણી કરે છે.
bhuj ખાતે દશનામ ગોસ્વામી સમાજ દ્વારા છેલ્લા 7 દાયકાઓથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. મહાશિવરાત્રિ નિમિત્તે ભુજમાં આ પરંપરાગત રીતે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેમાં છેલ્લા દસેક વર્ષથી સનાતન હિન્દુ સમાજ સાથે મળીને ભવ્ય શોભાયાત્રાને ભવ્યાતિ ભવ્ય બનાવવા માટે પ્રયત્ન કરવામાં આવે છે. આખા ભુજમાં શોભાયાત્રા ફરે છે, જેમાં દરેક સનાતન હિન્દુ સમાજ દ્વારા શોભાયાત્રાના રૂટ જ્યાં જ્યાં આવે છે ત્યાં અલગ અલગ જગ્યાએ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવે છે. આ શોભાયાત્રાના કચ્છમાં કોમી એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું, જેમાં મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા શોભાયાત્રાનું સ્વાગત સન્માન સાથે દરેક હિન્દુ ભાઈઓને મહાશિવરાત્રિની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ યાત્રામાં અનેક સમાજના જુદા જુદા ફ્લોટ જોડાયા હતા. સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ તથા શહેરના અનેક અગ્રગણ્યોએ આ યાત્રામાં જોડાઈને હાજરી આપી હતી. આજની શોભાયાત્રામાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા કાયદા કાનૂનને લગતા ફ્લોટ્સ લોકજાગૃતિ માટે રાખવામાં આવ્યા હતા. આ શોભાયાત્રા ભુજમાં આવેલ મહાકાલેશ્વર મહાદેવ મંદિરેથી પ્રસ્થાન કરાવી ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ, નવું સ્વામિનારાયણ મંદિર, મોટા બંધ, Jubilee Circle, VD High School, bus station થઈ રામધૂન પાસે આવેલ દશનામ ગોસ્વામી સમાજની વાડી પાસે વિરામ અપાય છે, જ્યાં સૌ ભક્તો પ્રસાદ ગ્રહણ કરે છે.
સૌ પ્રથમ તો મહાશિવરાત્રિની હું હૃદયપૂર્વકની સૌને શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું. દર વર્ષે પરંપરા રહી છે, ભુજના આંગણે હિન્દુ સમાજ દ્વારા, સૌ સનાતની લોકો દ્વારા ભવ્ય તો ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. વિશેષ રૂપે વર્ષો પહેલાં ગોસ્વામી સમાજ દ્વારા જેની શરૂઆત થઈ હતી અને આજે નાના મોટા બધા જ સમાજના લોકો જોડાય છે. આખો દિવસ સુધી આ શોભાયાત્રા ચાલે છે અને લાખો લોકો જોડાય છે. હું સૌને આજના આ અવસરે ખૂબ હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
હર હર! આપ સૌ જાણો છો એમ દેવાધિદેવ મહાદેવનો મહાપર્વ મહાશિવરાત્રિનો આજે સમસ્ત હિન્દુ સમાજની સાથે આજે મહાશોભાયાત્રા અત્યારે દશનામ ગોસ્વામી સમાજના વર્ષો જૂના પારંપરિક અમારા મંદિર મહાકાલેશ્વર મંદિરથી અત્યારે સાધુ સંતો મહંતો અને અમારા આપણા યુવા સાંસદ અને લોકલાડી લેવા વિનોદભાઈ ચાવડાના વરદ હસ્તે થોડી જ વારમાં પ્રસ્થાન કરવાની તૈયારીમાં છે. આપ જાણો છો એ મુજબ પરંપરા મુજબ છેલ્લા 75થી વધારે વર્ષથી દશનામ ગોસ્વામી સમાજ આ શોભાયાત્રા નીકાળતી હતી. જ્યારે આની અંદર અત્યારે સમસ્ત હિન્દુ સમાજ છેલ્લા 10 વર્ષથી આ જોડાઈ તમામ સમાજના ખૂબ ખૂબ આગ્રહ બધા સાથે રાખી અને બધાના સાથ સહકારથી આજે આ મહાશોભાયાત્રા સમસ્ત ભુજના શહેરમાં સમસ્ત હિન્દુ સમાજના આપ જોઈ રહ્યા છો એટલો ઉત્સાહ અને ભાવથી અત્યારે શરૂઆત થવાની તૈયારીમાં થઈ રહી છે. જેમાં અલગ અલગ સમાજના દરેક જાતના પ્લોટ્સ છે, મહાપ્રસાદનું આયોજન છે, સ્ટોલ છે, તેમજ દરેક જાતની આની અંદર લોકો જોડાણા છે ઉમ્મીદ સાથે અને એક નવો ઉત્સાહ, નવી ઉર્જા સાથે આજે લોકો આ દેવાદિદેવ મહાદેવ પર્વના મહાદેવના પર્વમાં જોડાણા છે.
હર હર મહાદેવ. મારું નામ વરુ અમિત રણછોડભાઈ છે. અમારું ગ્રુપ માધાપરથી આવે છે. અમારા ગ્રુપનું નામ છે કેદારનાથ ગ્રુપ. અમે હર વર્ષે શિવરાત્રિના ઉજવણી માટે હર વર્ષે અહીંયા ભુજ પધારીએ છીએ અને આયોજન કરી રહ્યા છીએ. આ આયોજનમાં અમે આ વખતે શિવલિંગ, નંદી અને રામ લક્ષ્મણને જોડે જોડાયા છીએ. આ ગ્રુપ અમારું અહીંયા ભુજ હમીરસરથી નીકળશે અને ઓલ્ફેડ હાઈસ્કૂલ, બસ સ્ટેશન થઈને પાછું અહીંયા વિરામ લેશે. આ રૂપમાં અમે હરેક ધાર્મિક ભક્તોને જોડીએ છીએ અને અમે એને આગ્રહ કરીએ છીએ કે હર વર્ષે ભક્તો અલગ જોડાય, વધુમાં વધુ જોડાય અને આ ઉત્સાહનો આનંદ લઈએ એમ. એવી રીતે અમારું નામ છે હર હર મહાદેવ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.